નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે ખાસ આજે આપણે તમારો સવાલ અમારો જવાબની સિરીઝમાં જે પ્રશ્ન ગયા અઠવાડિયે આપણે જોયું કે કપાસના પાકમાં વાવેતર સમયે અને વાવેતર બાદ કપાસ ઉગી નીકળે એ સાથે નિંદામણ ઉગી નીકળે તો કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. સેમ આજે આ વિડીયોમાં આપણે મગફળી અને સોયાબીનના પાક પર ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપ જાણો છો કે પ્રી ઇમરજન્સમાં વાવણી સમયે પેન્ડીમિથેલિન છે એનો તમે ઉપયોગ કરી શકો છો અને એ કોમન વસ્તુ છે. પણ ધારો કે મગફળીનો પાક ઉગી નીકળે છે અને સાથે નિંદામણ પણ કોઈ કારણોસર ઉગી નીકળે છે, તો મેં પહેલાં જણાવ્યું એ પ્રમાણે બની શકે શક્ય હોય તો હાથ નિંદામણ કરો અથવા આંતરખેડ કરો. દવાનો ઉપયોગ નિંદામણનાશકનો ઓછો રાખો. પણ જો આપણે સૌ જાણીએ છીએ કે દર વખતે આપણે મજૂરની અછત રહેતી હોય છે અને બીજા ઘણા કારણો છે કે જે કારણે આપણે આ દવાનો ઉપયોગ કરવો પડે છે. તો ખાસ કે ધારો કે આ શક્ય નથી કે ભાઈ હાથ નિંદામણ અમે નહીં કરી શકીએ, વધારે પડતું વાવેતર છે, નિંદામણ થોડું વધારે ઉગી નીકળ્યું છે, આંતરખેડ શક્ય નથી, તો આવા સમયે જ તમે આ દવાનો ઉપયોગ ખાસ કરીને કરજો મગફળી અને સોયાબીનના પાકની અંદર. આપ સૌ જાણો છો કે નિંદામણ છે એમાં ખાસ બે પ્રકાર, એક તો સાંકડા પાનવાળું નિંદામણ છે, બીજું પહોળા પાનવાળું નિંદામણ છે. ઘણી દવાઓ હોય છે માત્ર સાંકડા પાનવાળા નિંદામણ માટે કામ આવે છે, ઘણી છે માત્ર પહોળા પાનવાળા નિંદામણ માટે કામ આવે છે. તો અમુક જે દવાઓ છે એ સાંકડા અને પહોળા બંને પ્રકારના પાનવાળા જે નિંદામણ હોય છે એના નિયંત્રણ માટે કામ આવતી હોય છે. પેન્ડીમિથેલિન એવી છે કે જે પ્રી ઇમરજન્સમાં ઉપયોગ થતી હોય છે, નિંદામણને ઉગવા જ નથી દેતી, પણ કોઈ કારણોસર ઉગી નીકળે છે અને ત્યારે તમારે સ્પ્રે કરવાનો છે તો કઈ દવાનો ઉપયોગ કરવો એ આપણે જાણીએ. એ પહેલાં તમને જણાવી દઉં કે નિંદામણ ધારો પોસ્ટ ઇમરજન્સ એટલે કે પાક ઉગી ગયો છે એ પછી કોઈ નિંદામણનાશક દવા ઉપયોગ કરવી છે તો જ્યારે પાક વીસ પચીસ દિવસ ઉપરનો થઈ જાય, મગફળી સોયાબીન વીસથી પચીસ દિવસ ઉપરના થઈ ગયા હોય એ પછી જ એ નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવો, એ પહેલાં કરવો નહીં. બીજું ફ્લેટ ફેન નોઝલ, આની પહેલાં પણ જણાવ્યું, પ્રી ઇમરજન્સ પોસ્ટ ઇમરજન્સ કોઈ પણ નિંદામણનાશક દવા ઉપયોગ કરો ફ્લેટ ફેન નોઝલનો જ ઉપયોગ કરવો, જમીન પાસે રાખીને જ સ્પ્રે કરવો. પોસ્ટ ઇમરજન્સ ઉપયોગ કરો તો નિંદામણ પર જ સ્પ્રે થાય એની ખાસ કાળજી રાખવી જોઈએ. ફ્લેટ ફેન નોઝલ બીજું જમીનની અંદર ભેજ હોવો ખૂબ જરૂરી છે, આ બાબતની દરેક ખેડૂત મિત્રોએ કાળજી રાખવી જોઈએ. આ સિવાય કે નિંદામણ છે એને પિસ્તાલીસ દિવસ સુધી નિયંત્રણમાં લાવો તો ત્યારબાદ ઉત્પાદનની અંદર સારો એવો વધારો તમે મેળવી શકો છો. પિસ્તાલીસ દિવસ સુધી ખાસ નિંદામણને નિયંત્રણમાં લાવવું જોઈએ.
તો આ જે અમુક બાબતો છે, ખાસ નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરતા પહેલા કાળજી રાખવી જોઈએ અને હંમેશા પાછા પગે સ્પ્રે કરવો જોઈએ. આ બાબતનું દરેક ખેડૂત મિત્રોએ કાળજી રાખવી. હવે મગફળી સોયાબીનના પાકની અંદર આપ સૌ જાણીએ છીએ કે સાંકડા પહોળા બંને પ્રકારના નિંદામણ આવે છે, તો એના નિયંત્રણ માટે એક જ દવા જે છે એ હું તમને જણાવું છું કે જે તમે વાવેતર પછી વીસથી પચીસ દિવસનો પાક થઈ જાય પછી તમે નિંદામણના નિયંત્રણ માટે ઉપયોગ લઈ શકશો. અને તે જે દવા છે એ છે સોડિયમ એસિફ્લુઓફેન સોળ પોઈન્ટ પાંચ ટકા અને ક્વિડાલ્નોફોપ પ્રોપેગાઇલ આઠ ટકા ઇસી ફોર્મ્યુલેશન છે. અને આ જે દવા છે ને એ તમને યુપીએલ કંપનીનું આઈરિસ કરીને માર્કેટમાં મળી જશે, જે તમે સાંકડા અને પહોળા બંને પ્રકારના નિંદામણ છે એના નિયંત્રણ માટે મગફળી અને સોયાબીનના પાકમાં ઉપયોગ કરી શકો છો. અને આનો જે ડોઝ છે એ ત્રીસથી ચાલીસ એમએલ પ્રતિ પંપ રહેશે, એટલે કે એક પંપની અંદર ત્રીસથી ચાલીસ પ્રતિ પંપ આપણે તમે ઉપયોગ કરી શકો છો યુપીએલનું આઈરિસ. અને આ જે દવા છે એ પાક વીસથી પચીસ દિવસ પછીનો થાય ત્યારે જ ઉપયોગ કરવો. અને ખાસ મેં કીધું એ પ્રમાણે બને ત્યાં સુધી હાથ નિંદામણ આંતરખેડ કરવી, શક્ય ના હોય તો જ દવાનો આપણે ખાસ ઉપયોગ કરવો જોઈએ. બાકી નિંદામણનાશક દવાનો ઉપયોગ જેટલો ટાળો એટલું હિતાવહ છે. પણ આપણે સૌ જાણીએ છીએ કે અત્યારની જે પરિસ્થિતિઓ સામે આવી રહી છે એના કાંઈક ના કાંઈક અસર રૂપે આપણે દવાનો ઉપયોગ કરવો જ પડતો હોય છે. તો ખાસ આ બાબતની આપણે કાળજી રાખવી જોઈએ. જો તમે પ્રી ઇમરજન્સમાં દવા આપી છે અને નિંદામણ ખાસું કંટ્રોલ થઈ ગયું છે, બહુ નિયંત્રણ આવી ગયું છે, બસ ક્યાંક ક્યાંક થોડું ઘણું નીકળી આવ્યું છે, તો બેસ્ટ છે તમે હાથ નિંદામણ કરી નાખો. થોડોક સમય લાગશે પણ સારો અને ઉત્તમ ઉપાય છે કે હાથ નિંદામણ કરી નાખો. અને જો વધારે પડતું નીકળી ગયું અથવા તો ભાઈ તમે પ્રી ઇમરજન્સમાં દવા નથી આપી તો તમે પોસ્ટ ઇમરજન્સમાં જ નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરો. ખાસ આ બાબતની દરેક ખેડૂત મિત્રોએ કાળજી રાખવી જોઈએ. આ સિવાય હવે ધીમે ધીમે જે કોઈ પણ કપાસ પાક, સોયાબીન છે, મગફળી છે, તેની અંદર તમારે જે જે પ્રશ્નો આવતા હોય એગ્રીબોન્ડના પૂછો પ્રશ્ન વિભાગમાં તમે જણાવી શકો છો. બીજા કોઈ લગતા પ્રશ્નો છે ખેતીને એ તમે પૂછી શકો છો. એના આધારે આપણે તમારો સવાલ અમારો જવાબ નામની સિરીઝની અંદર નવા વિડીયો દર અઠવાડિયે બુધવારે મૂકતા રહીશું. આ સિવાય બીજી કોઈ માહિતીની જરૂર હોય તો ચોક્કસથી તમે એગ્રીબોન્ડનો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.